હલો.
હેલો,
હા.
હું દિવ્યા બોલું છું. આપણે વાત થઈ હતી ને?
હા, બોલો.
અમે હજુ હાલ અડધી કલાક કલાક જેવું થયું ઘરે હજુ હાલ આવ્યા છે. કાલે આપણા સમાજના છે ને નરોડા, અમારે અમદાવાદમાં આપણી સમાજની એક સંસ્થા છે, તો ત્યાં પણ અમે કોન્ટેક કરેલો, તો ત્યાંથી લોકો અમને હેલ્પ કરવા માટે આવેલા અહીં પોલીસ સ્ટેશન.
હા.
તો કલ્પેશભાઈ પરમાર કરીને હતા, જયેશભાઈ હતા, પછી સુમિતભાઈ કરીને હતા, ઘણા લોકો હતા આપણા સમાજના. તો ઘણા લોકોએ મને હેલ્પ કરી છે.
સરસ
તમે પણ મને સોશિયલ મીડિયા દ્વારા ઘણી હેલ્પ કરી છે. મને કોલ કરીને તમે ઘણી બધી મને માહિતી આપી છે, એના બદલ હું તમારો આભાર માનું છું. અને એફઆરઆઈ નોંધાઈ ગઈ છે એ લોકો ઉપર, અને એટ્રોસિટી પણ મેં લગાડેલી છે.
સરસ સરસ સરસ. આમાં તો શું મદદ કરવા ફરજ છે.
મેં કીધું આ કાલે પાંચ વાગ્યાથી, સાંજે પાંચ વાગ્યાથી એક્ઝામ દઈને હું ડાયરેક્ટ ત્યાં પોલીસ સ્ટેશન ગઈ હતી. પાંચ વાગ્યાથી હજુ હું હાલ ઘરે આવી છું.
અચ્છા.
ત્યાં ને ત્યાં હતા એ લોકો, પોલીસ સ્ટેશને કમ્પ્લેન નતા લેતા, બહુ લપચપ થઈ હતી. એ લોકો તો આપણા સમાજના બધા હતા એટલે વાંધો ના આવ્યો એમ તો, કે આપણે અડીખમ રહ્યા હતા એટલે વાંધો ના આવ્યો.
હા.
હમ. અને તમારો ખૂબ ખૂબ આભાર, તમે મને આટલો બધો સપોર્ટ કર્યો સોશિયલ મીડિયા દ્વારા, વિડીયોઝને એવું મૂક્યું એના માટે આભાર, કે એના દ્વારા આપણા સમાજના લોકોને બધી જાગૃતિ આવે એના માટે.
એટલે જ હું કહું છું અને લોકોને શું છે, બનાવની ખબર પડે એટલે જેટલા લોકો પણ મદદ કરી શકતા હોય એ લોકો પણ મદદ કરે.
હમ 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 હમ
હા, એ તો મેં પીઆઈ સાથે પણ વાત કરી હતી.
હમ હમ.
મારું થોડી તબિયત થોડી કાલે ખરાબ થઈ ગઈ હતી ને, એટલે પછી.
આજે આજે અમારે પીએ જોડે બધા જોડે વાતે થઈ અને અમારી કમ્પ્લેન કાલે અમે જયારે રાત્રે અમારે કમ્પ્લેન લખાવવાની હતી ને, તો એ લોકો હા કે અમે લખાવા જઈએ ને પછી અમે જે શબ્દો કહીએ છીએ ને તો શબ્દો નહીં લખતા એ લોકો. અમે આવા શબ્દો નહીં લખીએ, આ નહીં લખીએ, અમે આમ નહીં કરીએ. તો પછી અમે જે લખાઈએ છીએ એ જ લખવાનું છે. કમ્પ્લેન તો અમારી એમનામ કેમ ના ગણાય? વાત તો ત્યાં જ હોય ને, આપણે જે શબ્દો લખાવાના છે મેન એ જ ના લખે તો કમ્પ્લેન શા મેળની?
એ તો પોલીસની આદત આદત જ એવી છે કે કમ્પ્લેન આપણા મુજબ નથી લખતા, એના મુજબ લખે છે.
વાત એમ હતી. હમ. આજે આજે સવારે અમારે જે બાર સાડા બારની આજુબાજુ એફઆરઆઈ લીધી હતી, પણ બધું મેં મેં હું બાજુમાં જ બેસીને લખાવેલું લખાવેલું છે.
હા,
અને જે મેં લખાવેલું એ મુજબ એક એક શબ્દ બધાય મારા જ છે. નથી એમાં કઈ એ લોકોએ ઉમેરેલું નથી, કઈ કાઢેલું એ મુજબ કશું જ નથી. ને એવું હોય તો તમને હું એફઆરઆઈ પણ મોકલીશ.
મોકલી દેજો કઈ વાત.
ઓકે, અને thank you, thank you, તમારો આભાર, ખૂબ આભાર.
હા, ઓલા ઓલા ભાઈનું શું થયું? ઓલો ભાઈ એ
અને જે બાજુવાળા પાડોશી છે ને, એ એ ભાઈને લઈ ગયા છે પોલીસ સ્ટેશન વાળા.
હા.
અને જે પેલા જે પોલીસ સ્ટેશન વાળા જે ગાળ બોલ્યો છે ને, એનું નામ જ હજુ નથી ખબર.
હા હા રેકોર્ડિંગ થી ખબર પડી જાય ને, પોલીસ તપાસ કરે તો એને
અને અમે પોલીસ સ્ટેશને ગયા ને આટલા આટલો ટાઈમ અમે આટલા કલાક ત્યાં પોલીસ સ્ટેશનમાં રહ્યા તો એ ભાઈ નથી, પોલીસ સ્ટેશનમાં છે જ નહીં એ ભાઈ.
રજા પર ઉતરી ગયો હશે કે બારે બીજે ક્યાંક ગયો હશે.
હા હા.
તમે છે ને હવે એક કામ કરો,
તો એ મેમ એ મેડમ જે પીઆઈ મેડમ હતા ને, એ અમને એમ કેતા હતા કે આના આના પેલા પણ બે વખત એના પર રિપોર્ટ થયેલો છે ભાઈ ઉપર, આવા ખરાબ શબ્દો અથવા કોઈ ગેરવર્તન કરેલું હશે એમ.
તમે એક કામ કરો, એમાં છે ને એક એક સાદી અરજી લખી અને પીઆઈ ને અને એસપી એસપી ને એક નકલ મોકલાવી દીધી કે આવું એફઆરઆઈ એફઆરઆઈ નહીં, પેલું જે ગેરવર્તન ગેરવર્તન જે પોલીસ વાળાએ કર્યું છે, તમારી સાથે ગાળો આપી છે,
હમ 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 હમ. અચ્છા, આની આ એફઆરઆઈ. હમ. તો હા, એ એ બધું અમે લખેલું જ છે, એફઆરઆઈ માં બધું લખેલું છે.
એફઆઈઆર માં લખી નાખ્યું ને,
હા, બધું લખેલું છે અમે.
બસ એ પછી પોલીસ તપાસ કરશે.
હા હા, એ જે જે બોલ્યા છે શબ્દો બધા લખેલા છે.
સરસ સરસ.
હમ.
ઓકે,
ઓકે, હું તમને એફઆરઆઈ મોકલી દઉં.
બીજું કઈ જરૂર પડે તો કહેજો.
હા હા, thank you, તમારો આભાર.